આગામી 5 દિવસ ભારેથી અતિભારે ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની આગાહી. 21થી 22 ગુજરાત પર અતિ ભારે વરસાદની આગાહી. તમને જણાવી દઈએ કયા વિસ્તારોમાં, વિગતવાર જણાવી દઈએ કયા કયા વિસ્તારોમાં કયા દિવસે વરસાદ પડવાનો છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ, બનાસકાંઠાના અનેકો વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા છે. પૂરેપૂરી આગાહી કરવામાં આવી છે. આગળના 5 દિવસ બનાસકાંઠામાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સાથે પાટણ અને કચ્છમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવેલી છે. જે રાજસ્થાન પરથી સિસ્ટમ ગુજરાત તરફ આવી છે, તે સિસ્ટમ દ્વારા ગુજરાતના આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પૂરેપૂરી છે. પાટણ, બનાસકાંઠા, મોરબીમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે આ સિસ્ટમના લીધે. અને જામનગરનો સાથે સમાવેશ થાય છે. આ આગાહી પ્રમાણે જામનગરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આગળના 5 દિવસમાં પડી શકે છે. જોકે 22થી કરી અને 23 સુધી આ સિસ્ટમ ગુજરાત પર પસાર થશે. બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી અને જામનગર આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની પૂરેપૂરી શક્યતા.